પપ્પા હું મોટી થઈને ડોક્ટર બનીશ હા બેટા તું જરૂરથી બનીશ શિક્ષણ એક એવો પ્રકાશ જે દરેક બાળકના ભવિષ્યને ઉજ્જવળ બનાવે છે દરેક માતા પિતા ઈચ્છે છે કે તેમના બાળકો સારું શિક્ષણ મેળવી એક સુખદ ભવિષ્ય બનાવે પરંતુ જેમ જેમ બાળકો મોટા થાય છે તેમ તેમ શિક્ષણ સાથે જવાબદારીઓ પણ વધી જાય છે એવા સમયે યોગ્ય માર્ગદર્શન અને સહાયતા મળવી મહત્વપૂર્ણ છે જેથી દરેક બાળક નિર્ભયતાથી પોતાના સપનાઓ સુધી પહોંચી શકે ના પપ્પા ચિંતા ના કરો સરકાર આપણી મદદ કરશે નમો લક્ષ્મી યોજનાની મદદથી નવથી બાર ધોરણની વિદ્યાર્થીનીઓને કુલ પચાસ હજાર રૂપિયાની શૈક્ષણિક સહાય આપવામાં આવશે જેથી તેમના ભવિષ્યનું નિર્માણ થઈ શકે ગુજરાતની થી બાર ધોરણમાં અભ્યાસ કરતી કન્યા વિદ્યાર્થીઓ સરકારી અનુદાનિત અથવા ખાનગી શાળામાં અભ્યાસ કરતી હોવી જોઈએ કુટુંબની વાર્ષિક આવક રૂપિયા છ લાખથી ઓછી હોવી જોઈએ જેમાં ધોરણ થી લઈને બાર સુધી કુલ પચાસ હજારની સહાય આપવામાં આવે છે નવ અને દસ ધોરણમાં

વધુ માહિતી માટે મારી યોજના પોર્ટલ ની મુલાકાત લો નમો લક્ષ્મી યોજના આપણી દીકરી આપણું ભવિષ્ય